એકવાર ભગવાન ભુજ ગયેલા ને, ભુજમાં સુંદરજી સુતાર અને ગંગારામ મલ આ બધા ભક્તોએ ભગવાનના ભાવથી સ્વાગત સામૈયા બધું કર્યું અને મહારાજ સુંદરજીભાઈના ઘરે બિરાજમાન થયા. ભગવાન આવે એટલે ખબર તો પડી જાય, સામૈયા થયા એટલે આખું ગામને ખબર હોય, આખું ગામ દર્શન કરવા આવે. વારા પરથી ભગવાનના પાસે સાકર પડો, શ્રીફળ એવું બધું મૂકતા જાય, દર્શન કરતા જાય. એમાં એક વાણિયાભાઈ હતા ને, એને એમ થયું કે લે મારે ખાલી હાથે તો દર્શન ન જ કરાય ને, આપણા સત્સંગનો એવો નિયમ છે, એક વિવેક છે જે ભગવાને શિક્ષાપત્રીમાં શીખવાડ્યો. ગમે ત્યારે ભગવાન અથવા ગુરુના દર્શન કરવા જઈએ તો ખાલી હાથે જવાય નહીં. એટલે એ વાણિયાભાઈને એમ થયું કે આ બધા શ્રીફળને એવું લઈ જાય છે, મારે લઈ જવું પડશે ને. કે એના ઘરમાં કે દિવસનું એક શ્રીફળ રખડતું હશે, ખોટું થઈ ગયેલું, ખખડતું હતું આખું, પાણી નહીં અંદર. એટલે એને એમ થયું કે આમ તો કે દિવસનું ઘરમાં આડું આવે છે, લાઈને આજ લઈ જાઉં, એ ઠેકાણે પડે ને મારે ત્યાં દેવાઈએ જાય. એ શ્રીફળ લઈને આવ્યા. લાઈનમાં બધા હલ્યા આવતા હતા, દર્શન કરતા જાય, પગમાં પગે લાગતા જાય, બાજુમાં મૂકતા જાય. ભગવાન તો અંતર્યામી જાણે ને, એને એમ કે હું મૂકીને પગે લાગીને જતો રહીશ, પણ ભગવાન એનું અંતરનું જાણી ગયા. એ વાણિયાભાઈ આવીને ચરણમાં એ શ્રીફળ મૂક્યું ને પગે લાગ્યા ને કે પાછ મોટે હાથે બોલ્યો, હે મહારાજ અંતકાળે મારું કલ્યાણ કરજો. મહારાજ હાથમાં શ્રીફળ લઈને કાને એમ ખખડાઈને કે મહારાજ કે આવું કલ્યાણ કરશું? મહારાજ કે આ શ્રીફળ તો ખોટું છે, આ તો ખખડે છે. વાણિયાભાઈ કે લે ભલે ને મહારાજ, મારું શ્રીફળ ખોટું છે, હું ખોટો હશું, તમે સાચા ભગવાન છો ને, તો સાચા હોય તો કલ્યાણ કરજો. ભગવાન કે લે તે તો અમને આમ બાંધ્યા. મહારાજ સમય સમયે કોઈક સારું બોલતા જાણે ને તોય એનાથી એના કામ થઈ જાય હો. આણે કહેતા કેવું આવડી ગયું, હું ખોટો, મારો ભાવ ખોટો, શ્રીફળ ખોટું, તમે તો સાચા ને, સાચા હોય તો લઈ જાજો. ભગવાન કે કાંઈ વાંધો નહીં, જાઓ અંતકાળે તેડી જાશું. અને એ વાણિયાભાઈને પણ અંતકાળે મહારાજ તેડી ગયા. અરે ખોટું શ્રીફળ દીધું તોય તેડી ગયા. કેવા ભગવાન દયાળુ છે, લ્યો આવા કલ્યાણ ભગવાને સોંઘા કર્યા. ભગવાનના, સંતોના, ભક્તોના દરેકના કામમાં આવે એના કલ્યાણ, ધર્મકુળના કામમાં આવે તો એ કલ્યાણ. ભગવાનના નાના ભાઈ ઈચ્છારામભાઈ ગઢડામાં જ્યારે ધર્મ પરિવાર આવી ગયો ત્યારે એક વખત ઈચ્છારામભાઈની તબિયત ખરાબ હતી. વૈદ્યને બોલાવ્યા, એને નાડી તપાસ કરી, બધું જોયું. એમણે કીધું કે આમને રેચ આપવો પડશે, તો એક હરડે મંગાવી દો. એટલે દુકાનમાંથી એક હરડે મંગાવ્યું. કે જે દુકાનવાળા ભાઈએ હરડે આપ્યું ને એ એને હરડે એ તો રૂપિયામાં જ દે, એ થોડા ફ્રી દે, એને તો રૂપિયામાં દીધું. પછી ઈચ્છારામભાઈને સારું થઈ ગયું. કે એ ભાઈનો જ્યારે અંતકાળ આવ્યો ને દુકાનવાળાનો, એને ભગવાન હરડેનો ઓલો ગાંઠિયો દેખાણી ગયા કે હાલો અક્ષરધામમાં.
આ તો જે આપણે વસ્તુ આપી, જે આપણે કર્યું ને એ હામું દેખાડીને મહારાજ કે હાલો ધામમાં. અને એને પણ મહારાજ અક્ષરધામમાં લઈ ગયા. આ બધાએ મારા મોઢે કીધેલી વાત નથી હો, આ બધા આપણા સત્સંગના સંપ્રદાયના શાસ્ત્રોમાં લખેલી પ્રમાણભૂત વાતો છે હો. નંદ સંતોના હાથે લખેલી, એને પ્રત્યક્ષ એ સમયે જોયેલી, એ એમણે એમના મોટા સદગુરુઓ પાસેથી સાંભળેલી એ વાતો શાસ્ત્રમાં લખાણેલી છે, જે આજ આપણે ચર્ચાના વિષયમાં લીધી છે. એમ મહારાજે અનંત જીવોના કલ્યાણ કર્યા છે.